નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર પાલિકાના કારોબારી અધ્યક્ષ ઉત્તમ પટેલનું હૃદય રોગના કારણે નિધન થયું છે. તેઓનો મૃતદેહ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયો છે. કટ્ટર હિન્દુની છબી ધરાવતા ઉત્તમ પટેલની અંતિમ યાત્રામાં આખું વડનગર હિબકે ચડ્યું હતું. સ્મશાન ગૃહમાં પણ તેઓની અંતિમ વિદાય સમયે જય શ્રી રામનો જયઘોષ કરવામાં આવ્યો હતો. વડનગરને એક મોટી ખોટ પડી છે. વડનગર નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉત્તમભાઈ દશરથલાલ પટેલનું હાર્ટ એટેક આવતા દુઃખદ નિધન થયું છે. તેઓ વોર્ડ નંબર બેમાંથી કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. વડનગર હાટકેશ્વર મહાદેવ મહાદેવ મંદિરના સુવર્ણ શિખરના અનાવરણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન તેઓ શંખનાદ કરતા પણ જોવા મળ્યા હતા. તેમના અચાનક નિધનથી વડનગરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ઉત્તમભાઈ પટેલ નગરપાલિકામાં મહત્વપૂર્ણ જવાબદારી સંભાળી રહ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે તેમણે શહેરના વિકાસ માટે નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. તેમના નિધનથી વડનગર નગરપાલિકાને મોટી ખોટ પડી છે. તેઓની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં વડનગરના રહીશો જોડાયા હતા. આખું વડનગર જાણે હિબકે ચડ્યું હતું. આવતીકાલે એટલે કે સત્યાવીસ માર્ચના દિવસે વડનગરના વેપારીઓ દ્વારા વડનગર સ્વયંભૂ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વડનગર નગરપાલિકાના સ્વર્ગવાસી કારોબારી ચેરમેનને વેપારી એસોસિએશન આપશે શ્રદ્ધાંજલિ. આવતીકાલે આઠથી અગિયાર કલાક દરમિયાન બંધ પાડી આપશે શ્રદ્ધાંજલિ. આવતીકાલે સ્વર્ગવાસી કારોબારી ચેરમેન ઉત્તમભાઈ પટેલનું બેસણું. આ સમય દરમિયાન વડનગર વેપારીઓ દ્વારા બંધ પાડી આપવામાં આવશે શ્રદ્ધાંજલિ.
તેઓ દેવલોક પામ્યા છે. તેઓની આત્માને શાંતિ અર્પે પ્રભુ. આપણે સર્વે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અરજણબારી ખાતે લેવા પટેલની વાડીમાં જે બેસણું રાખેલ છે તેમાં આપણે સર્વે સવારે આઠથી અગિયાર વાગ્યા દરમિયાન સ્વયંભૂ વેપાર ધંધા બંધ રાખીને અને એમને આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે ત્યાં આગળ ઉપસ્થિત રહીશું. પ્રભુ તેમની આત્માને ખૂબ શાંતિ આપે. જય શ્રી રામ.
કાલે ઉત્તમભાઈનું અવસાન થયું તો ખૂબ જ દુઃખ થયું, વ્યક્તિગત પણ દુઃખ થયું અને આમ જનતાને પણ, વડનગરની જનતાને પણ બહુ જ દુઃખ થયું છે. તો એને ધ્યાનમાં લેતા એવું લાગી રહ્યું છે કે ખરેખર વડનગરનું એક નામ આપ્યું હતું કે વડનગર ટાઈગર, તો ટાઈગરના બિરુદ સાથે અમે સ્વયં એવું વિચારી રહ્યા છીએ કે એના આત્માને ઉપર શાંતિ થાય અને કાલે વડનગર સ્વયંભૂ બધા જ વેપારી, બધા જ પ્રકારના વેપારી સ્વયં બંધ રાખી અને એને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પધારે એવી અમારી અપેક્ષા છે અને સ્વયં બંધ કાલે રાખે એવી અમારી અપેક્ષાઓ છે.
ઉત્તમભાઈ પટેલના અવસાનનું એક દુઃખદ ઘટના આપણા ગામની અંદર બની. ઉત્તમભાઈ એટલે એક એવું નામ જે સતત ગામ માટે અને લોકો માટે કામ માટે સતત તત્પર રહેતા અને સેવા માટે હાજર રહેતા.
લે લે આર્યો મહેશ.
એમના દુઃખનું, એમના અવસાનનું ખૂબ દુઃખ થતા. એમને જે કામ કર્યું છે લોકો માટે, એમની જે લાગણી હતી એને ધ્યાનમાં રાખી અને આવતીકાલે આપણે સ્વયંભૂ બધા જ વેપારી મિત્રો અને ગ્રામજનો એમની લાગણીને ધ્યાનમાં રાખીને સ્વયંભૂ બંધ રાખીએ એવી સર્વેને અપીલ છે.